નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો એક નવી ભરતી વિશેની જાહેરાત આવી ચૂકી છે, જેમાં વાત કરીએ તો ગુજરાતના મહેસાણામાં યોજાશે ભરતી મેળો. જે ભરતી મેળાને લઈને જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના મહેસાણામાં યોજાશે ભરતી મેળો. જે બેરોજગાર યુવાનો નોકરી કરવા માંગતા હોય તેમને નોકરીનો એક મોકો છે. મહેસાણા ખાતે યોજાશે ભરતી મેળો, જેમાં યોગ્યતાની વાત કરવામાં આવે તો ધોરણ 8 પાસથી લઈ અને ગ્રેજ્યુએટ સુધીના ઉમેદવારોને પોસ્ટ પ્રમાણે ભરતીની કરવામાં આવશે. જેમાં જે યોગ્યતા છે ધોરણ 8 પાસથી લઈ અને 8 પાસ, 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ માટે અલગ અલગ પોસ્ટની ફાળવણી કરવામાં આવેલ છે. તો પોસ્ટ મુજબ જે ભરતીની જાહેરાત છે તેની અંદર જોઈશું મહેસાણામાં કઈ તારીખે યોજાશે ભરતી મેળો, કઈ કઈ કંપનીઓ થ્રુ ભરતી મેળો છે અને શું પગાર ધોરણ રહેશે તેમજ શેની પોસ્ટ છે તેના વિશેની આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી. તમે અહીંયા જોઈ શકો છો, રોજગાર કચેરી મહેસાણા અને આઈટીઆઈ સતલાસણાના સંયુક્ત ઉપક્રમે આયોજિત રોજગાર ભરતી મેળો, જેની અંદર તારીખની વાત કરીએ તો તમે જોઈ શકો છો 8 જાન્યુઆરી 2024ના સવારે 11 કલાક અને સોમવારે જે મહેસાણાના ખાતે સરકારી આઈટીઆઈ સરકારી દવાખાનાની પાછળ સતલાસણા એડ્રેસ છે. સ્થળની વાત કરવામાં આવે તો સરકારી આઈટીઆઈ સરકારી દવાખાના પાછળ સતલાસણા ખાતે આ ભરતી મેળાનું આયોજન થનાર છે. જે પહેલી વાત કરવામાં આવે તો જે કંપનીનું નામ, જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા, લાયકાત, ઉંમર અને પુરુષ કે મહિલા કોણ કરી શકશે અરજી તેને વિશેની માહિતી આપવામાં આવી છે અહીંયા. તો વાત કરીએ અહીંયા જે ભરતી વિશેની, તો નોકરી જે કંપનીની વાત કરીએ તો સૌથી પહેલાં રિલાયન્સ ફર્સ્ટ એડ અમદાવાદ દ્વારા હેલ્પરની કુલ 100 જગ્યાઓ પર ભરતીની જાહેરાત છે, જેમાં ધોરણ 10 પાસ કે આઈટીઆઈ કરેલા 18થી 28 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા પુરુષ મહિલા બંને કરી શકે છે. આ બંનેને નોકરી મેળવવાનો લાભ મોકો મળશે. ત્યારબાદ યુનિવર્સલ એન્ટરપ્રાઇઝ કડી દ્વારા ઓપરેટરની 100 જગ્યાઓ માટે એસએસસી, એચએસસી અને આઈટીઆઈ કરેલ 18થી 27 વર્ષના મહિલા પુરુષ બંને માટે ભરતી મેળાનું આયોજન છે. ત્યારબાદ ટાટા મોટર્સ સાણંદ દ્વારા ટ્રેનીની કુલ 50 જગ્યાઓ માટે આઈટીઆઈ કરેલ ઉમેદવારો જે 18થી 35 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા હોય તેવા મહિલા પુરુષ બંને માટેની આ ભરતી છે. ત્યારબાદ L&T construction skill training institute Ahmedabad ખાતે ટ્રેનિંગની કુલ 100 જગ્યાઓ, જેમાં એસએસસી, આઈટીઆઈ, ફિટર, વેલ્ડરની 18થી 35 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા મહિલા પુરુષ મેળવી શકે છે આ ભરતીની અંદર લાભ. ત્યારબાદ career bridge skill solution Ahmedabad દ્વારા ઓપરેટરની કુલ 50 જગ્યાઓ, જે એસએસસી, એચએસસી અને આઈટીઆઈ ધરાવતા 18થી 35 વર્ષની ઉંમર મર્યાદા હોય તેવા મહિલા પુરુષ લઈ શકે છે લાભ આ ભરતી મેળાને. ત્યારબાદ સૌની છેલ્લે જે વાત કરવામાં આવે તો એલઆઈસી ઇન્ડિયા જે છે એલઆઈસી લાઈફ ઇન્સ્યોરન્સ કંપની, જે ઇન્ડિયા મહેસાણા ખાતે એલઆઈસીના એડવાઇઝરની કુલ 50 જગ્યાઓ છે, જે એસએસસી અબાઉ એટલે કે ધોરણ 10 પાસ કરેલ, 18 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા હોય તેવા મહિલા પુરુષ બંને કરી શકે છે આની અંદર અરજી. તો વાત કરીએ આ ભરતી મેળા વિશેની, તો આ ભરતી મેળા જે જાહેરમાં યોજાતા હોય છે, તો જે તારીખ મુજબ જે ભારતના જે રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા ક્યુઆર કોડ આપેલ છે, તેમજ નોટિફિકેશનની જે ક્યુઆર કોડ તમે સ્કેન કરવા માંગતા હોય તો રજિસ્ટ્રેશન સૌથી પહેલાં કરવાનું રહેશે. જે રજિસ્ટ્રેશન કરવા માટે તમે જોઈ શકો છો, અહીંયા ક્યુઆર કોડ આપેલ છે. તેમજ તમે જો આ ભરતી મેળાની અંદર લાભ લેવા માંગતા હોય તો જે અનુબંધમ પોર્ટલ પર આઈટીઆઈ દ્વારા રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, તેમાં રજિસ્ટ્રેશન કરી અને તમે જે માંગ્યા મુજબ ધોરણ 10 પાસ, 12 પાસ, જાતિ, આવક જેવા દાખલ, જે અન્ય આધાર કાર્ડ છે તેવું ડોક્યુમેન્ટ લઈ સમય અનુસાર તારીખ 8/1/2024ના દિવસે તમે હાજર રહી શકો છો. તો આવી જ નોકરી વિશે એક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી.